આજે વિચારી રહ્યા છે કે કયું લોકેશન પકડવું અને કઈ માતાજીના તમને દર્શન કરાવવા. તો હજુ સુધી અમારી ગાડી નેશનલ હાઈવે પર ચડી નથી, તો આ વિડીયોની એન્ડ સુધી નિહાળજો અને આજનો વિડીયો તમારા માટે બહુ લકી હશે, તો આ વિડીયોની એન્ડ સુધી. જય માતાજી. તો મિત્રો, અમે ચુડેલ માતાના કુણઘેર ધામના પ્રવેશ દ્વાર બહાર નીકળી ગયા છીએ, તો વિડીયોની અંત સુધી જોવા ખૂબ ખૂબ વિનંતી છે. તો અમે તમને છેક સુધી દર્શન કરાવશું. તો આ જ રીતે વિડીયો તમે જોતા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને કમેન્ટમાં જણાવજો કે અમે કઈ રીતે વિડીયો બનાવીએ. કોઈ અમારી ભૂલ થાય તો કમેન્ટમાં જણાવતા રહેજો. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, અમે પાટણ આવી ગયા છો અને પાટણથી હવે ચુડેલ માતાના જ્યોતના દર્શન કરવા જઈ રહ્યા છો. તો અમારો વિડીયો અંત સુધી નિહાળજો. જય માતાજી.
તો જય માતાજી મિત્રો, અમે આજે કુણઘેર પ્રોપર ગામમાં આવી ગયા છીએ અને આગળના દર્શન અમે તમને કરાવી દઈશું, તો અંત સુધી આ વિડીયો નિહાળજો. જય માતાજી. અને આપણી સાથે પ્રવીણભાઈ પણ છે. જય માતાજી.
ચાલો મિત્રો, તમને દર્શન કરાવીએ.
આ મિત્રો દુકાન છે અને બજાર છે. અહીંયા શ્રીફળ, સુંદડી અને બધું મળી રહેશે અહીંયા. જોઈ લો મિત્રો, આ માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે. મિત્રો, અહીંયા પ્રસાદી લેવામાં આવે છે અહીંયા.
જય માતાજી. આ મિત્રો જૂની વરખડી છે, તો વરખડીના પણ તમે દર્શન કરી શકો છો. અહીંયા વરખડીના પણ દર્શન થાય છે અહીંયા સાક્ષાત. જુઓ, માતાજી સાક્ષાત બેઠા છે અને આજે રવિવારનો દિવસ છે તો બહુ પબ્લિક અહીંયા અવર જવર છે. દર્શન કરી શકો છો તમે લોકો. જો મિત્રો, અહીંયા આવો તો જરૂર અહીંયા એક દિવસ આવજો અને દર્શનનો લાભ લેજો. તો જય માતાજી મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા ઘણી બધી દુકાનો આવેલી છે અને અહીંયા આગળ જોઈ શકો છો તમે, નાના નાના બાળકો માટે રમકડાઓ પણ મળે છે અને અહીંયા મસ્ત પહેરવા માટે તમને દોરા, ધાગા અને માળાઓ પણ મળી રહે છે અહીંયા આગળ. જોઈ લો મિત્રો, દૂરથી ધજાના પણ દર્શન થાય છે તમને.